મામા ભાણિયાની જોડી.
પેલા મેં ફાર્મમાં ચક્કર મારી હોત ને તો સારું હતું, મારો ખર્ચો ન થાત આનો.
કાંઈ તમને ફેમિલી ઇન્ટ્રોડક્શન કરાવીશ આ વિડીયોમાં, એટલે વિડીયો તમે એન્ડ સુધી બન્યા રહેજો. આ મારું પિયરનું ઘર છે. Bye bye. ફતેહ ગઈ બ્રાઇડ. જો આ બ્રાઇડ છે, આ ગ્રૂમનું ને એનું ફોટોશૂટ થઈશ. જો આ હજી આમ જો અલગ મલક આવ્યું આખું. આ એનો છોકરો સલમાન ખાનનો, ભલે ને લગન નો થયા હોય ઓલામાં, અહીંયા થઈ ગયા છે, છોકરો છે. Hello friend, welcome back to our new video. જો આ છે ને ઈ મારું પિયર છે. આજે મંડપનો દિવસ છે તો બધા હે ને બધા જુનાગઢ જતા રહ્યા છે અને બાકીના અમે લોકો આટલા બાકી છીએ ને, જેનીસ, મારા મમ્મી, પછી ભાભી મોનિકા. જો મારા મમ્મી રેડી થઈ ગયા છો, એટલે મંડપ 4 વાગે છે ને એટલે એને અત્યારે ડ્રેસ પહેરી લીધો છે. જેનીસ જાય છે અને મોનિકા કંઈ વહીવટ કરતી હોય એવું લાગે છે. એટલે અમે એને બે ગાડી જ બાકી છે, બાકી બધા જુનાગઢ જતા રહ્યા છે. તો આપણે એને આપણા ઘરને બાય બાય કહી દઈએ. જો આ મારું પિયરનું ઘર છે. Bye bye. Mummy એવું કહે છે એવું ન મુકાય.
તો હું સિંગ ખાઉં છું, અમારે રસ્તામાં સિંગ ખાવા જોઈએ ને.
હા, <laughs> એવું નહીં, લોચા વળતા હોય ને એવું થતું હોય ને ગાડીમાં, એટલે સિંગ ખાવા જોઈએ. જો આ એક ગાડી જેનિસની ગાડી રેડી થઈ ગઈ છે અને ઓલી ગાડી અમારી છે એ રેડી થઈ છે, એટલે એમાં લોડેડ ભર્યો છે, એટલે એમાં બે જણા જ છીએ, આમાં ચાર જણા છીએ. અને જો આ બાકી બધા ઘરની સાફ સફાઈ હાલે છે. <laughs> જો આયા આ લોકોને બધા બપોર પછી મેં આવવાનું છે લગ્ન કરવા, પણ તમારા સ્વાગતમાં આમ ઊભા રહેવું. <laughs> હાલો તો આપણે હવે જુનાગઢ ફામે જઈને મળીએ. અમારા ગામને હવે અમે બાય બાય કહીએ છીએ. હવે ફરી આપણે ક્યારે વાંદરવડામાં આવીએ કંઈ નક્કી નહીં. ક્યારે ભાવિક પાછા લઈને આવશો? પાછા ક્યારે લઈને આવશો મને અહીંયા?
સમયની ખબર હોય.
પાછા ક્યારે આવી નક્કી નથી, એટલે અત્યારે બાય બાય કહી દઈએ અમારા ગામને. જો આ કટરી આવી ગઈ છે ઘઉંના ઓલા માટે. આપણે એ બાજુ નથી આવી ને ભાવિક હજી? આ સાઈડ દેખાય જો, આ ઘઉં પેલું ઓલું કરે ને કટર ઈ છે. તો હાલો હવે આપણે ડાયરેક્ટ હવે ફામે જઈને મળીએ. ફામે અમે લગભગ ડાયરેક્ટ ફામે નથી જવાના, કેમ કે ભાવિકને થોડું કામ છે, બે ચાર કામ અમારે છે જુનાગઢમાં, પતાવી દઈએ પછી ડાયરેક્ટ મેરેજમાં જશું અને બધા જોડે તમને મળાવું. આજે તમને ફેમિલી ઇન્ટ્રોડક્શન કરાવીશ આ વિડીયોમાં, એટલે વિડીયો તમે એન્ડ સુધી બન્યા રહેજો, મજા જ આવી જશે. અત્યારે હે ને અમે જુનાગઢ પહોંચી ગયા છીએ ફાર્મ ઉપર, એટલે બપોર પછીનો મંડપ છે, એટલે જો બપોર પછી મંડપ છે ને પછીના દિવસે એટલે ચાર ગાડી જ હજી આવી છે, કેમ કે 4 વાગ્યાનું મંડપનું મુહૂર્ત છે, એટલે બધા બહુ ઓછા આવ્યા છે. હવે અમને હે ને બપોરે જમવાનું છે અહીંયા અત્યારે અમારે. બાકી બધા પહોંચી ગયા છે, અમે બે જ માણસ છેલ્લે હતા. છેલ્લે હતા એનું રીઝન શું છે ભાવિક?
રખડું.
થોડુંક કામ હતું, વ્યવહારિક કામ હોય ને એ અમારે પતાવવાનું હતું, અને થોડું ગિરનાર વાસણ ભંડાર છે ને એમાં વાસણની લેવેચ આગળ પાછળ કરવાનું હતું, પણ અમારે એ કામ થયું નથી એટલે થોડાક મોડા પહોંચ્યા છે. અને જેનિશનો ફોન આવી ગયો, અમે તમારી વેઇટ કરીએ છીએ, તમે લોકો જમવા આવો. એમ તો સારું છે. જો આ એન્ટ્રી છે,
ઈ તો ઓની એપાર્ટમેન્ટની છે.
એટલે ખ્યાલ નથી પડતો. બરાબર, તો પેલા રોંગ સાઈડ વહી ગયા તમે.
આમ આમ છે.
તો આ પાછળનું બેકગ્રાઉન્ડ છે આખું. એટલે અહીંયા છે ને વચ્ચે મેરેજ હશે એવું લાગે છે. આઈડિયા કાંઈ મને છે નહીં, પણ જે જે વિડીયોમાં આગળ અમે જે એન્જોયમેન્ટ કરશું, અમે જે જોશું એ તમને બધાને બતાવશું. અને સામે છે ને જો અમારું ફેમિલી આવી ગયું છે અને અમારો વેઇટ કરે છે. જો છે ને અમે બે જ ગેસ્ટમાં, ને ભાવિક તો એટલા હાલમાં ઉતાવળા છે ને તો વાત જવા દે. જો તો દોડવા જ મળ્યા છે. ભૂખ લાગી એટલી બધી ભાવિક તમને? તો કેમ દોડવા મળ્યા?
તડકો લાગે.
અચ્છા, તો હાલો હવે ને બધાને મળીશું પહેલાં, કેમ કે કોણ લગભગ તો અમારે જે ઘરે હતા ને એ જ બધા અહીંયા છે, એટલે બધાને મળીશ, તમને પણ મળાવીશ. તો મારી સાથે તમે વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. મંડપના લુકમાં એકદમ રેડી થઈ ગયા છીએ અમે. જો આ મોનિકા અત્યારે એને હસબન્ડ વાઈફના ડ્યુટી નિભાવે છે. અને આ મારા મમ્મીનો લુક એક નંબર જોયું, પોટલી બોટલી નાખીને. આ
હા, મોટા ભાઈ.
વરાજાનો મોટો ભાઈ. જા બાકી એને અત્યારે ફોટોશૂટ આલે બધાનું. અહીંયા તો ફોટા પૂરા જ નહીં થઈ જા બે મામા ભાણિયાની જોડી હયું, બાકી બધા બેકગ્રાઉન્ડ.
ઓલી દઈ જાય બે.
આ કેમેરામેન
આગળ.
જો આમ જો, અમાર સૌથી નાનો વ્યુઅર.
બગડાટી મારે ફોટો.
હા, ના અમારા ભાભી ઝૂમ કરી કરીને લઉં છું. આ હર્ષ ફાઇન છોકરો. અત્યારે એને મંડપ માટે બધા રેડી થઈ ગયા છે. ઢોલી વાગતા છે, તમને અવાજ સંભળાતો હશે. અને બાકી બધા એને ફોટોશૂટ કરે છે. અહીંયા એને કપલનું ફોટોશૂટ થાય છે. હે ને?
એ વિડીયોમાં આવી જા હો.
કેમ બાકી આ મારા મમ્મી પપ્પા. અહીંયા હેને બહુ બધી જીપ્સી છે જો, હાવ સસ્તી હો. મોનિકા તે ખોટું આ નાખ્યું, જીપ્સી નાખી લીધી હોત તો અહીંથી.
મનો પેલા મેં ફાર્મમાં ચક્કર મારી હોત ને તો સારું હતું, મારો ખર્ચો ન થાત આનો.
કાંઈ નહીં, કાલ જાનમાં જવું છે ને તારે.
અહીંથી ડાળખું લેતું જાઉં આખું એક.
જો આ રહ્યું એકદમ મફતની જીપ્સી. અમારા સાઈડ બહુ આવી જીપ્સી હોય, તમારે છે? અહીં છે ને ફોટોશૂટ થાય છે બ્રાઇડનું, ગ્રૂમનું. જો ઓલી ગ્રૂમ છે, એ કેમ હતી ગઈ બ્રાઇડ? જો આ બ્રાઇડ છે, આ ગ્રૂમનું ને એનું ફોટોશૂટ થાય છે. આ ગ્રૂમ છે. ટૂંકમાં છે ને ફોટોશૂટ ચાલે છે બધાનું. જો આ છે ને મેં વિડીયો ચાલુ કર્યો ને આનો તો આ નવા આવ્યા છે. જો આ બધા, આ મારા જીજાજી છે, આ મારા ભાભી છે, આ મારા બેન છે, આ મારા ભાભી છે, બધા. મેં કીધું હતું ને તમને ફેમિલી ઇન્ટ્રોડક્શન આપીશ.
જો આ હજી આમ જો અલગ મલક આવ્યું આખું. અમાર ફઈ સી ફઈ ફઈ છે હો.
ભાઈ તો બેઠી હતી એમના લટર પટર થઈ પરાણે પહેરાવી બેસે.
જો આ સલમાન ખાન, આ ઓલો વિડીયો ચાલુ કરીને નહોતા લાગે ને સલમાન ખાન.
હા હા, લાગીએ.
હા, આ એનો છોકરો સલમાન ખાન નો, ભલે ને લગન નો થયા હોય ઓલામાં, અહીંયા થઈ ગયા છે, છોકરો છે. તો અત્યારે ફોટોશૂટ હાલે છે બધાનો. બિહાઇન્ડ the scene બતાવું છું તમને બધાને. જો અહીંયા ફોટોશૂટ જેની બધા ભાઈ 10-10 રૂપિયા લઈ જવો.
અરે હા હા.
હે બાબુ, આ બાજુ ફરો તો.
નિર્વિઘ્નેન શુભં ભવતુ. તદ્વશેષાનો જદન્નેનાધિરોહતિ.
ગીત ગયે ને.
લક્ષ્મીપતે સ્મરામિ.
<laughs>
શુભં ભવતુ.
થાય છે એટલે તમે જોઈ બે વખત જોયું તો નહીં, જોયું તો નહીં. મેં આમ એવી ત્યાં જ ખબર.